ગરમીથી અગનગોળામાં ફેરવાયો સમગ્ર દેશ. ચેન્નાઈમાં પહેલીવાર તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર. પશ્ચિમ રાજસ્થાન સહિત પૂર્વ અને દક્ષિણ ભારતમાં તાપમાનનો પારો 45 ડિગ્રીએ પહોંચવાની હવામાન વિભાગની આગાહી. આકરી ગરમી અને હીટવેવની આગાહી વચ્ચે દેશના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની ભારતીય હવામાન વિભાગે કરી આગાહી. પહાડી વિસ્તારોમાં હિમવર્ષાની સાથે વરસાદની વ્યક્ત કરાઈ આશંકા. આગામી 36 કલાક મુંબઈ અને આસપાસના દરિયાકાંઠાના વિસ્તારોમાં હાઈટાઈડનું એલર્ટ જાહેર. તો આજ રાત સુધી કેરળ અને તામિલનાડુમાં હાઈટાઈડના એલર્ટને પગલે માછીમારોને દરિયામાં ન જવાની સૂચના. મતદાનના દિવસે સમગ્ર ગુજરાતમાં હીટવેવની આગાહી. 7થી 9 મે સુધી પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છમાં યલો એલર્ટ જાહેર, જ્યારે અન્ય જિલ્લામાં હીટવેવની આગાહી. શનિવારે રાજ્યભરમાં આકાશમાંથી વરસી અગનવર્ષા. ચાર શહેરોનું મહત્તમ તાપમાન 41 ડિગ્રી, જ્યારે ચાર શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર. હજુ આગામી દિવસોમાં ગરમી વધવાની હવામાન વિભાગની આગાહી. આકરી ગરમીમાં શેકાયું કચ્છ સૌરાષ્ટ્ર. 43 ડિગ્રી સાથે અમરેલી રાજ્યનું સૌથી વધુ ગરમ શહેર. સુરેન્દ્રનગરમાં 41 ડિગ્રી, રાજકોટમાં 40.9, ભાવનગરમાં 40.4, કેશોદ અને મહુવાનું તાપમાન 39 ડિગ્રીને પાર. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ આકરી ગરમીનો પ્રકોપ. વલ્લભ વિદ્યાનગરમાં 41.5 ડિગ્રી, વડોદરામાં 41.2 ડિગ્રી મહત્તમ તાપમાન, તો સુરતમાં મહત્તમ તાપમાનનો પારો વધીને 40 ડિગ્રીને પાર. મતદાનના દિવસે અમદાવાદમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી પર પહોંચવાની હવામાન વિભાગની આગાહી. શનિવારે અમદાવાદમાં ગરમીનો પારો પહોંચ્યો 40.8 ડિગ્રી પર. જોકે દિવસ કરતા રાત્રે બફારો થતા નાગરિકો પુકારી ઉઠ્યા ગરમીથી તોબા. દેશમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આજે સાંજે શાંત થશે પ્રચાર પડઘમ. ત્રીજા તબક્કામાં ગુજરાત સહિત 11 રાજ્યની 93 બેઠક પર 7 મે યોજાશે મતદાન, 4 જૂને મતગણતરી. ત્રીજા તબક્કામાં ગુજરાતની 26 પૈકી 25 બેઠક પર યોજાશે મતદાન. સુરત લોકસભા બેઠક પર ભાજપ જીત્યું છે બિનહરીફ. કર્ણાટકની 14, મહારાષ્ટ્રની 11, મધ્યપ્રદેશની 9 અને ઉત્તર પ્રદેશની 11 લોકસભા બેઠક પર યોજાશે મતદાન. લોકસભા ચૂંટણીના ત્રીજા ચરણમાં છત્તીસગઢની 7 બેઠક પર પણ યોજાશે મતદાન. બિહારની 5, આસામ અને પશ્ચિમ બંગાળની 4-4, ગોવાની 2 અને દાદરા નગર હવેલી, દીવ દમણની 1-1 બેઠક પર 7 મે યોજાશે મતદાન.
લોકસભા ચૂંટણી 2024માં સુરત બેઠક પર બિનહરીફ જીત્યું છે ભાજપ. આ બેઠકના મતદારો 7 મે નહીં કરી શકે મતદાન, પરંતુ સુરત શહેર અને જિલ્લામાં નવસારી અને બારડોલી લોકસભા વિસ્તારના આશરે 30 લાખથી વધુ મતદાતા 7 મે કરી શકશે મતદાન. લિંબાયત, ઉધના, મજુરા અને 84 વિસ્તારના મતદાર સહિત માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી, મહુવા વિધાનસભા ક્ષેત્રના મતદારો કરી શકશે મતદાન.
વેરાવળમાં કોંગ્રેસની સભામાં આપ નેતા જગમલવાડાનું ચોંકાવનારું નિવેદન. સોમનાથના ધારાસભ્ય અર્ધ સરકારી થઈ ગયા હોવાનો કર્યો દાવો. આપણા ઉમેદવાર હીરાભાઈ છે, પરંતુ અહીંના ધારાસભ્ય હીરા જેવા છે, જે ન આવ્યા હોવાની પણ જગમલવાડાએ કરી વાત.
એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે, એ સોમનાથનો છે, એ પણ અર્ધ સરકારી થઈ ગયો.
અમરેલીના રાજકમલમાં પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકનો ચૂંટણી પ્રચાર. વિરજી ઠુમ્મરે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાને ફરી ગણાવ્યા પોપટ. સાવરકુંડલાના ધારાસભ્ય કોંગ્રેસના ઠેકેદારોને ધમકી આપતા હોવાનો પણ લગાવ્યો આરોપ. ખેડા લોકસભા બેઠકના દેવુસિંહ ચૌહાણ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે નડિયાદમાં પ્રચંડ પ્રચાર. ધારાસભ્ય પંકજ દેસાઈના નેતૃત્વમાં યોજાશે ભવ્ય બાઇક રેલી. ભાજપના સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાશે બાઇક રેલીમાં. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલનો આજે સુરતના લિંબાયતમાં પ્રચંડ પ્રચાર. નીલગિરી ગ્રાઉન્ડથી થશે બાઇક રેલીનું પ્રસ્થાન. અલગ અલગ વિસ્તારોમાં ફરી બાઇક રેલીનું લિંબાયત ઝોન ઓફિસની વાટિકા ટાઉનશીપ વિસ્તારમાં થશે પૂર્ણાહુતિ. પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં કડવા અને લેઉવા પાટીદારનું મહાસંમેલન યોજાયું રાજકોટમાં. સુરતથી પણ લેઉવા પાટીદાર સમાજના અગ્રણીઓ સંમેલનમાં રહ્યા ઉપસ્થિત. રૂપાલાને 5 લાખની લીડથી જીતાડવા પાટીદાર સમાજ 100% મતદાન કરાવશેની ભરત બોઘરાની અપીલ. પરસોત્તમ રૂપાલાના સમર્થન અને મતદાન જાગૃતિને લઈ આજે રાજકોટમાં ભાજપની નીકળશે ભવ્ય બાઇક રેલી. બહુમાળી ચોકથી રૂપાલા કરાવશે બાઇક રેલીને પ્રસ્થાન. બાઇક રેલીમાં સ્થાનિક ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાશે. વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર સીજે ચાવડાના સમર્થનમાં યોજાઈ ક્ષત્રિય ઠાકોર મહાસભા. વિશ્વાસ રાખીને મત આપજો, આપનો મત નિરર્થક નહીં જાય તેવી સીજે ચાવડાએ કરી અપીલ. તો હવે કોઈ ગાબડું પડી ન જાય તેવી જયરાજસિંહ પરમારે કરી ટકોર. પરસોત્તમ રૂપાલાના સમર્થન અને મતદાન જાગૃતિને લઈ આજે રાજકોટમાં ભાજપની નીકળશે ભવ્ય બાઇક રેલી. બહુમાળી ચોકથી રૂપાલા કરાવશે બાઇક રેલીને પ્રસ્થાન. બાઇક રેલીમાં સ્થાનિક ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાશે. સાબરકાંઠા લોકસભા બેઠક પર આજે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો કરશે અંતિમ દિવસનો પ્રચાર. ભાજપના શોભનાબેન બારૈયાની હિંમતનગરમાં બાઇક રેલી, તો કોંગ્રેસના તુષાર ચૌધરી અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં કરશે પ્રચંડ પ્રચાર. ભાવનગરથી ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં કોળી સમાજના સંવાદ કાર્યક્રમ યોજાયો. બોટાદના કનિયાડમાં નીમુબેન બાંભણિયાને પ્રચંડ લીડથી જીતાડવા કોળી સમાજને કરાઈ અપીલ. પરસોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીની અધ્યક્ષતામાં જાહેર સભાનું કરાયું આયોજન.
અમદાવાદ પશ્ચિમ બેઠકના ભાજપના કાર્યાલય પર કાર્યકરો અને આગેવાનોનો જમાવડો. બૂથમાં બેસનાર એજન્ટો, વોટર સ્લીપ સહિતના મુદ્દાઓ અંગે ચર્ચા. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ ભાજપને મત આપવા દ્વારિકાના ખંભાળિયાથી કરી અપીલ. પ્રધાનમંત્રી મોદીને દેશના અમ્પાયર તો ગૃહમંત્રી અમિત શાહને ગણાવ્યા લેગ અમ્પાયર. પીએમ મોદીના હાથ મજબૂત કરવા ભાજપ ઉમેદવાર પૂનમ માડમને જીતાડવા પણ કરી અપીલ.
પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ મોરબીમાં ક્ષત્રિય સમાજનો વિરોધ. મહારાણા પ્રતાપ સર્કલથી ધર્મરથ રેલીમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો જોડાયા. ધારાસભ્ય કાંતિ અમૃતિયા પર ક્ષત્રિય સમાજના યુવાને શાબ્દિક પ્રહાર કર્યા.
અને કાનાભાઈ, એક યાદ રાખજો, રાજપૂત સમાજ કે ભૂલતો નથી. રૂપાલાને રાંધવા લેવડાવ્યું હોય તો તમારે તો મોરબીમાં રહેવાનું યાદ.
ખેડાના મહુધામાં યોજાયું ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો રહ્યા હાજર. રૂપાલાની ટિકિટ રદ ન કરાતા ક્ષત્રિયોએ ભાજપ પર કર્યા આકરા પ્રહાર.
ચૂંટણીને લઈ પોલીસ અને પેરામિલિટરી ફોર્સની ફ્લેગ માર્ચ મોરબીમાં. જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ ફ્લેગ માર્ચમાં જોડાયા. સીઆરપીએફના જવાનો સાથે સંવેદનશીલ વિસ્તારોમાં પણ ફૂટ પેટ્રોલિંગ. બનાસકાંઠાથી ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનો સરહદી વિસ્તાર થરાદમાં ભવ્ય રોડ શો. ખુલ્લી જીપમાં સવાર થઈને રેખાબેન ચૌધરીએ લોકોનું ઝીલ્યું અભિવાદન. ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં લોકો રોડ શોમાં જોડાયા. બનાસની મહિલાઓનો એક જ નારો, મોદીને મત અમારો. બનાસકાંઠાની નારી શક્તિનું ભાજપને સંપૂર્ણ સમર્થન. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના મત વિસ્તાર વાવમાં યોજાયેલા સંમેલનમાં મહિલાઓ પ્રધાનમંત્રી મોદીને સમર્થન આપવા થઈ સંકલ્પબદ્ધ.
પોરબંદરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાનો જેતપુરમાં પ્રચંડ પ્રચાર. નૃસિંહ મંદિરમાં દર્શન કરીને મનસુખ માંડવિયા સહિત ભાજપના આગેવાનોએ બોલાવી રામધૂન. ભરૂચથી આપના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનો ચૂંટણી પ્રચાર. જેલનો જવાબ વોટથી આપવા ભગવંત માને કરજણ વિધાનસભા વિસ્તારમાં જનતાને કરી અપીલ. પ્રથમ બે રાઉન્ડમાં 400 પારના નારાની હવા નીકળી ગઈ હોવાના કર્યા પ્રહાર.
અમરાવતીથી સાંસદ નવનીત કૌર રાણાનો કચ્છથી ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં પ્રચંડ પ્રચાર. અબકી બાર 400 પાર સંકલ્પને લઈ 7 મે ભાજપને મત આપવા કરી અપીલ. ભુજ શહેરમાં યોજાયેલી બાઇક રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા અને સમર્થકો જોડાયા. ક્ષત્રિય સમાજના સમર્થનમાં સુરેન્દ્રનગર ભાજપના બે આગેવાનોએ આપ્યું રાજીનામું. પાલિકાના વીજળી સમિતિના પૂર્વ ચેરમેન હિતેન્દ્રસિંહ જાડેજા અને શહેર ભાજપ મંત્રી કૃષ્ણપાલસિંહ ઝાલાએ ભાજપમાંથી આપ્યું રાજીનામું. સર્વ સમાજ એકતા મહાસંમેલનમાં કરી જાહેરાત.
ભાજપ વિરુદ્ધ મતદાન કરવા સુરેન્દ્રનગરમાં સર્વ સમાજ એકતા મહાસંમેલનમાં કરાઈ અપીલ. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણા સહિત વિવિધ સમાજના આગેવાનો રહ્યા ઉપસ્થિત. ક્ષત્રિય અસ્મિતા અને નારી સ્વાભિમાન લડત સમિતિએ કાર્યક્રમનું કર્યું આયોજન.
ગુજરાતમાં મતદાન મથકો પર મતદાન સમયે મોબાઈલ પર પ્રતિબંધ. મતદારો એપ્લિકેશન ઉપર નામ અને મતદાન મથકની વિગતો કરી શકશે ચેક. રાજ્યમાં 4.97 કરોડ મતદારોએ 50,788 મતદાન મથકો પર મતાધિકાર. સૌથી વધુ 22.23 લાખ મતદારો નવસારીમાં, સૌથી ઓછા 17.23 લાખ મતદારો ભરૂચ બેઠકમાં. અમદાવાદમાં ચૂંટણી બંદોબસ્ત સાથે પોલીસે શરૂ કર્યા 68 ચેકિંગ પોઈન્ટ. શહેર પોલીસે 931 બૂથ મૂક્યા ક્રિટિકલ શ્રેણીમાં. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાની કવાયત. રાજકોટના બહુમાળી ભવન ચોકમાં યોજાયો કોંગ્રેસનો સ્વાભિમાન જ્યોત કાર્યક્રમ. કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીના પત્ની અને બંને પુત્રી કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. કોંગ્રેસના મહિલા કાર્યકર્તા, વિદ્યાર્થીનીઓ અને ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ કાર્યક્રમમાં જોડાઈ.
મતદાન જાગૃતિ જિલ્લા ચૂંટણી પ્રશાસનનો અનોખો પ્રયાસ. નવસારીમાં લુન્સીકુઈ મેદાનમાં શિક્ષકોએ ટોર્ચથી આકૃતિ બનાવી અચૂક મતદાનની કરી અપીલ. જિલ્લા કલેક્ટર સહિત કર્મચારીઓ અને શિક્ષકો રહ્યા ઉપસ્થિત.
અમદાવાદમાં પીરાણા ડમ્પ સાઇટ પર દાયકાઓથી ભેગો થયેલો 200 લાખ ટનમાંથી 126 લાખ ટન કચરો દૂર. રોજ 3000 ટન કચરો શહેરમાંથી કરાય છે એકત્ર. 1200 ટન થાય છે પ્રોસેસ, 1800 ટન કચરો રહે છે પડ્યો. 18 વર્ષથી ગુમ પિતાને પુત્રએ ફેસબુક પરથી શોધ્યા. સુરતના ડિંડોલીના મહેન્દ્રસિંહ વર્ષ 2005માં મૃત્યુની અફવા ફેલાવી થયા હતા ગુમ. મહેન્દ્રસિંહ ડાકોરમાં યુવતી સાથે રહેતા હોવાથી પુત્રએ પોલીસ સ્ટેશનમાં કરી અરજી. અમદાવાદના એરપોર્ટ પર રનવેને સમાંતર ટેક્સીવે બનશે. સરદારનગરના 100 મકાનો તોડાશે. જમીન સંપાદન માટે સરકાર સાથે થશે વાટાઘાટ. એક વર્ષમાં કામ પૂરું કરવાની યોજના. ફ્લાઇટના ટેક ઓફ અને લેન્ડિંગની ક્ષમતામાં થશે વધારો. અમદાવાદ આરટીઓમાં સર્વરમાં ખામીના કારણે લોકોને હાલાકી યથાવત. 500થી વધુ લોકો ન આપી શક્યા ડ્રાઇવિંગ ટેસ્ટ. છેલ્લા 3 દિવસમાં લોકોને બે વાર ખાવો પડ્યો ધક્કો. એક દિવસ વાહન પોર્ટલ તો બીજા દિવસે સારથી પોર્ટલ બંધ રહેતા હાલાકી. રોડ સેફટીના નિયમો ભંગ કરનાર સામે રાજકોટ આરટીઓની કાર્યવાહી. એક મહિનામાં 1351 વાહન ચાલકોને 49.91 લાખનો દંડ. ઓવરસ્પીડના 515, મોબાઈલ પર વાત કરતા 115 લોકો પકડાયા. ગુજરાત હાઈકોર્ટની વિશેષ પહેલની હિલચાલ. મોર્નિંગ કોર્ટ શરૂ કરવા મામલે ડિસ્ટ્રિક્ટ કોર્ટના મંગાવાયા અભિપ્રાય. વિવિધ બાર એસોસિએશનો પાસેથી પણ સવારના સમયના તેમના સૂચનો, અભિપ્રાયો મેળવાયા. મેડિકલમાં પ્રવેશ માટેની આજે યોજાશે નીટ. દેશમાં 24 લાખ અને ગુજરાતમાં 80,000 વિદ્યાર્થીઓ. અમદાવાદના 21 સેન્ટર્સમાં પરીક્ષામાં 9,000 વિદ્યાર્થીઓ આપી શકશે પરીક્ષા.
ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. 11મી મેથી 20 સુધી યોજાશે મોકૂફ રખાયેલી પરીક્ષા. ભરતી બોર્ડના અધ્યક્ષે આપી જાણકારી. પરીક્ષા દિવસ સુધી ડાઉનલોડ કરી શકાશે કોલ લેટર.
વડોદરાની એમએસ યુનિવર્સિટી સહિત 19 યુનિવર્સિટીના વીસીને અપાયો કર્નલનો દરજ્જો. વિદ્યાર્થીઓમાં રાષ્ટ્ર પ્રત્યેની ભાવના જાગે તે માટે લેવાયો નિર્ણય. ભૂતકાળમાં ધોની, કપિલ અને સચિનને પણ અપાઈ હતી કર્નલની પદવી. ખાદ્યતેલ અને ઘીના રિસાયકલ ટીનનો વપરાશ બંધ કરાવવા સરકારનું ફરમાન. અમદાવાદ સહિત રાજ્યના તમામ મનપા કોર્પોરેશનોને જિલ્લા તાલુકા મથકોએ દરોડા કાર્યવાહીના નિર્દેશો કરાયા જાહેર. ઉનાળુ પાકના વાવેતરની કામગીરી પૂર્ણતાના આરે, 7% વધુ વાવણી. મગના વાવેતર વિસ્તારમાં વધારો, જ્યારે અડદમાં ઘટાડો.
અમદાવાદ શહેરના વિસ્તાર મુજબ 48 ફાયર સ્ટેશનની જરૂર, જેની સામે શહેરમાં છે ફક્ત 18 ફાયર સ્ટેશન. 10 ચોરસ કિલોમીટર દીઠ હોવું જોઈએ એક ફાયર સ્ટેશન. અમદાવાદ શહેરનો વિસ્તાર છે 480 ચોરસ કિલોમીટરનો. ચીફ ફાયર ઓફિસર સહિત કુલ 279 કર્મચારીઓની છે ઘટ. અમદાવાદમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક વિરોધી ઝુંબેશ. એએમસીના સોલિડ વેસ્ટ વિભાગે 4 મહિનામાં 1 કરોડ 38 લાખનો વસૂલ્યો દંડ. 19,534 કસૂરવારોને ફટકારાઈ નોટિસ. 19,000 કિલોથી વધુનો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો કરાયો જપ્ત. દવાઓની નિકાસ માટેના પરવાનાની સત્તા આંચકી લેવાય રાજ્ય સરકારો પાસેથી. ભારતમાંથી જતી દવાઓ પરના નિયંત્રણના કેન્દ્રીકરણનો કરાયો પ્રયાસ. એનઓસી મેળવવા માટે ઓનલાઈન મોડથી નવેસરથી કરવાની રહેશે અરજી. અમેરિકામાં ભણતા ભારતીય વિદ્યાર્થીઓને સ્થાનિક કાયદાનું પાલન કરવાની સલાહ. યુએસની કોલેજો અને યુનિવર્સિટીઓમાં થઈ રહેલા વિરોધ પ્રદર્શનમાં ભાગ લઈ રહેલા વિદ્યાર્થીઓને લઈને અપાઈ સલાહ. ભારતીય વિદેશ મંત્રાલયની વિનંતી.
લોકસભાની ચૂંટણીના ચોથા તબક્કાના 1710 ઉમેદવારોમાંથી 360 સામે ક્રિમિનલ કેસીસ, 476 ઉમેદવારો કરોડપતિ. ટીડીપીના ડોક્ટર ચંદ્રશેખર પાસે 5705 કરોડ, ભાજપના કોંડા રેડ્ડી પાસે 4568 કરોડ રૂપિયાની સંપત્તિ. પ્રધાનમંત્રી મોદીનો આજે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. ઇટાવા અને લખીમપુર ખીરીમાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. સાંજે 7 વાગ્યે અયોધ્યામાં રામલલ્લાના કરશે દર્શન, ત્યારબાદ યોજશે મેગા રોડ શો. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આંધ્રપ્રદેશ અને તેલંગાણાની મુલાકાતે. સવારે 11 વાગ્યે આંધ્રપ્રદેશના હિન્દુપુરમાં યોજશે રેલી. તેલંગાણામાં 3 સભાને કરશે સંબોધિત. ત્રીજા તબક્કાના મતદાન પહેલા જેપી નડ્ડાનો ધુઆધાર ચૂંટણી પ્રચાર. આજે છત્તીસગઢમાં ગજવશે સભા. બપોરે 1 વાગ્યે સુરજપુરમાં ભાજપના ઉમેદવારના સમર્થનમાં માંગશે વોટ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે જશે ઓડિશા. વિધાનસભાની ચૂંટણી માટે આજે જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. બપોરે 3 વાગ્યે આયોજિત કાર્યક્રમમાં જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે તેલંગાણામાં ભરશે હુંકાર. આદિલાબાદ અને જોગુલાંબામાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. કોંગ્રેસના ઉમેદવાર માટે વોટની કરશે અપીલ. ત્રીજા ચરણના મતદાન પહેલા કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે પશ્ચિમ બંગાળની યાત્રાએ. સવારે 11 વાગ્યે માલદા દક્ષિણ લોકસભા બેઠક ક્ષેત્રમાં કરશે ચૂંટણી પ્રચાર. રેલી અને સભાને કરશે સંબોધિત.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલે સંભાળી પ્રચારની કમાન. આજે દક્ષિણ દિલ્હીમાં કરશે ચૂંટણી પ્રચાર. આમ આદમી પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં સાંજે 5:30 વાગ્યે યોજશે મેગા રોડ શો. મુંબઈ કોંગ્રેસના નેતા વિજય વડેટ્ટીવારનું વિવાદિત નિવેદન. હેમંત કરકરેને આતંકી કસાબની નહીં પરંતુ આરએસએસની વિચારધારાવાળા પોલીસ અધિકારીની ગોળી વાગી હોવાની કરી વડેટ્ટીવારે વાત. મહારાષ્ટ્રના નેતા વિપક્ષ વિજય વડેટ્ટીવારના નિવેદનથી સર્જાયો વિવાદ. મુંબઈમાં ભાજપનું વિરોધ પ્રદર્શન. શિવસેના શિંદે જૂથે કોંગ્રેસ પર સાધ્યું નિશાન. કોંગ્રેસને ગણાવ્યો આતંકવાદને પ્રોત્સાહન આપનારો પક્ષ. ઉત્તર પ્રદેશના કાનપુરમાં પ્રધાનમંત્રી મોદીનો મેગા રોડ શો. વૈદિક મંત્ર અને આરતીની સાથે કરાયો પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત. રોડ શો સમયે પ્રધાનમંત્રી મોદીએ ગુરુદ્વારામાં ઝુકાવ્યું શીશ. મોદી હે તો મુમકિન હૈના નારાથી ગુંજી ઉઠ્યો આખો વિસ્તાર. મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરીને લોકોએ વ્યક્ત કરી ખુશી. પ્રિયંકા ગાંધીએ કર્ણાટકના દાવણગોરેમાં ગજવી ચૂંટણી સભા. ભાજપ ઉપર અરબપતિઓ અને ઉદ્યોગપતિઓ માટે કામ કરવાનો લગાવ્યો આરોપ. દેશમાં છેલ્લા 45 વર્ષમાં સૌથી વધુ બેરોજગારી હોવાની પણ કરી વાત.
ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રીએ સમાજવાદી પાર્ટી પર સાધ્યું નિશાન. રામ મંદિર બનાવનારા અને કારસેવકો પર ગોળી ચલાવનાર વચ્ચે આ ચૂંટણી જંગ હોવાનો કર્યો દાવો. નીતિશ કુમારે નામ લીધા વિના લાલુ યાદવ પરિવાર પર કર્યા આકરા પ્રહાર. લાલુ યાદવ માત્ર પોતાના પરિવારને પ્રોત્સાહન આપવાનું કામ કરતા હોવાનો લગાવ્યો આરોપ. પહેલા પત્નીને બનાવી મુખ્યમંત્રી, હવે દીકરા અને દીકરી માટે કરી રહ્યા છે કામ, તેવો પણ કર્યો કટાક્ષ. જમ્મુ કાશ્મીરના પૂંછમાં વાયુસેનાના કાફલા પર આતંકી હુમલો. એક જવાન શહીદ, એકની હાલત ગંભીર, ત્રણ ઇજાગ્રસ્ત જવાનની સ્થિતિ સ્થિર. ઘાયલ જવાનોને એરલિફ્ટ કરીને ઉધમપુરની હોસ્પિટલમાં દાખલ કરાયા સારવાર માટે. ભારતીય વાયુસેનાના કાફલા પર હુમલા બાદ આતંકીઓ ફરાર. પૂંછના સુરનકોટના સનાઈમાં સેના અને જમ્મુ કાશ્મીર પોલીસનું સંયુક્ત સર્ચ અને કોમ્બિંગ ઓપરેશન. સ્થાનિકોની અવરજવર પર મુકાયો પ્રતિબંધ. સુરનકોટ વિસ્તારની સુરક્ષામાં ચાંપતો બંદોબસ્ત. ચારધામ યાત્રા અને કેદારનાથ ધામની પદયાત્રાનો માર્ગ સંવેદનશીલ. માર્ગ પર સતત તોડાઈ રહ્યો છે ભૂસ્ખલન અને હિમસ્ખલનનો ખતરો. 6 વર્ષમાં કેદારનાથ પદયાત્રાના માર્ગ પર ભૂસ્ખલનથી 16 લોકોના થયા મોત.
ABP Asmita પર કરો બાબા અમરનાથના શિવલિંગના પ્રથમ દર્શન. અમરનાથ યાત્રા શરૂ થવામાં હજુ લગભગ 2 મહિના બાકી. રસ્તા પરથી બરફ હટાવવાની અને અન્ય સુવિધાઓ શરૂ કરવાની કામગીરી શરૂ. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે પરાજય બાદ ગુજરાત ટાઇટન્સની આગેકૂચની આશાને ફટકો. આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મેચ.
સ્પીપામાં એડમિશન માટે 31 મે સુધી કરી શકાશે અરજી. ઉમેદવારો ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન કરી શકશે અરજી. પરીક્ષા લેવાશે બે તબક્કામાં. પ્રથમ તબક્કાની પરીક્ષા લેવાશે 23 જૂને. યુપીએસસીની સિવિલ સર્વિસ પરીક્ષાની વિનામૂલ્યે તૈયારી કરાવે છે સ્પીપા. અમદાવાદમાં 5459 મતદાન મથકોમાંથી 1000થી વધુ મતદાન મથકો છે સંવેદનશીલ અને અતિસંવેદનશીલ. સૌથી વધુ ઘાટલોડિયામાં 375 મતદાન મથકો સંવેદનશીલ. મતદાન મથકો પર પોલીસ ઉપરાંત વધારાની પેરામિલિટરી ફોર્સ કરાશે તૈનાત.